Hello and welcome, YouTube ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમે આવી ગયા છે હોટલ દર્શનમાં. દર્શનમાં આવતા બહુ જ મજા આવે છે. અમે અમારી ગાડીઓ લઈને આવ્યા છે. અમે ટોટલ મહેતાજી અત્યારે ભેગા થયા છે. ખુશ્બુ ટ્રાવેલ્સના પણ મહેતાજી છે, શિવકમલના પણ મહેતાજી છે, પછી સંતભૂમિના પણ મહેતાજી છે. એવી હરેક ગાડીના મહેતાજી બધા ભેગા થયા છે અને હોટલના તમામ વર્કરો, આજે એક વર્કરનો બર્થડે છે, તેનો બર્થડે આજે ઉજવવામાં આવ્યો છે. બહુ ધૂમધામથી ઉજવવામાં આવ્યો છે ને બધા તો અત્યારે તો બહુ બધા ખુશમાં છે, બધા મજામાં છે, બધા આનંદ કરે છે. એક વ્યક્તિનો બર્થડે એવો ઉજવવામાં આવ્યો, એવો બર્થડે ક્યારેય ઉજવવામાં નથી આવ્યો. આજે પણ અમને બહુ મજા આવી છે ને મને ખુદને એવું થયું કે ચાલો એક બ્લોગ બનાવીએ, તો મને પણ હરખ થયો કે ચાલો એક બ્લોગ બનાવવામાં આવ્યો છે ને બ્લોગ જોતાં પણ બહુ આનંદ આવશે. બધા મજા કરે છે, બધા આનંદ કરે છે, કેક માટે બધા રાહ જોવે છે. અને અત્યારે તો જે બર્થડે બોય છે, બર્થડે બોય તો મોટી બધી તલવાર લઈને આવ્યો છે, જાણે એને શું કહેવાય, કોકના મર્ડર કરી નાખવાના હોય એની ઘોડે મોટી તલવાર લઈને આવ્યો છે. એ તલવારથી એની કેક કાપી છે, બધાએ હરખથી બધાએ ખાધી છે અને બધાને ખવડાવી છે. બહુ આનંદ કર્યો છે. સાથે ઓલા સ્પ્રે લાવ્યા છે, સ્પ્રે એકાબીજાએ આમને સામને ઉડાડ્યા છે. એમાં અમારા સંત ભૂમિના મહેતાજી એવા શ્રી શ્રી તખુભાઈ કામળિયાને હાથમાં જે સ્પ્રે આવી ગયો છે અને આખા ગામને ઉડાડ્યો છે ને પછી તખુભાઈ જેના હાથમાં આવી ગયા છે, તખુભાઈનો વારો પાડી દીધો. ભાઈ ભાગી ન શક્યા, એટલા એને ફીણ ઉડાડવામાં આવ્યા છે. તખુભાઈનો વારો પડી ગયો છે, બરોબર છે. ને બર્થડે બોય પણ મોજમાં છે, જોવો ને અત્યારે તો કટિંગ કરે છે. અને અમારા શિવકમલના મહેતાજી શ્રી નિલેશભાઈ ગોસ્વામી અત્યારે એ પણ મોજમાં છે, એમના ભાઈ પણ મોજમાં છે અને સાથે હું પણ મોજમાં છું. હોટલના એવા માલિક, હોટલના માલિક મુબારકભાઈ પણ આવ્યા છે. પછી એમનો ભાણોભાઈ મેહુલભાઈ આવ્યા છે, એના બીજા ભાણા પણ આવ્યો છે. અને આપણે રાજભાઈ, રાજભાઈ આપણે અત્યારે કાઉન્ટર સંભાળે છે ઠંડા પીણાનું, એણે પણ મોજથી બર્થડે બોયને સ્પ્રે છાંટ્યો છે. બધા મોજમાં છે અને બધા આનંદમાં છે. બહુ બધી મજા આવી છે, આનંદ કર્યો બધાએ અને અમને પણ મજા આવી છે, બરોબર છે. આ ભાણો મને બોલાવે છે પણ હું ત્યાં જાતો નથી. અને જો તખુભાઈ અત્યારે સ્પ્રે હાથમાં આવી ગયો છે, હવે તખુભાઈની ભીં પડવાની છે. આગળ હાથમાંથી જોટીને તખુભાઈનો વારો પાડી દે. તખુભાઈને જો ભાગવાની ભીં પડી ગઈ, એટલો સ્પ્રે છાંટી દીધો છે, બરોબર. તખુભાઈ આખા ગામની પીન મારી લીધી છે. ચાલો હવે આપણે બર્થડે બોય માટે એક ગીત સાંભળીએ, બરોબર છે. ચાલો બાય યુટ્યુબ ફેમિલી, આપણે ફરી પાછા મળશું નવા બ્લોકમાં. માટે હવે આગળ આપણે એક સોંગ સાંભળીએ.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तू जिए हजारों साल ये मेरी है आरज़ू। Happy birthday to you.